મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા તમે આવશો તો આ રીતે કિચડ જવા મળે છે, એટલે બાઇક જવાની નથી, એટલે અમે પણ ચાલતા ચાલતા જઈએ છીએ.
ના ના, સાચી વાત છે.
તો તમે આવો તો ચાલતા ચાલતા આવજો, બરાબર છે?
હા,
હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે શહેરા બાજુ. તો એ વાત મળી છે અને વિડીયો જોયો છે કે ત્યાં સ્વયંભૂ એક શિવલિંગ પ્રગટ થયું છે. તો મિત્રો, આપણે એ જગ્યાની મુલાકાત લેશું અને તમને પણ બતાવીશું કે તે જગ્યા કઈ આવેલી છે એ આપણે જોયેલી નથી, પણ લોકેશન એક જણે કીધું છે, તો આપણે જોતા જોતા જશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપણે મળીએ આગળ જઈને. ત્યાં સુધી વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. રોજ વરસાદ પડે છે ને આજે વરસાદ બંધ છે ને તાપના લીધે ગરમી ગરમી થઈ ગઈ છે. તો મારો દોસ્ત પાછળ તો ગાડી કાઢે છે. મિત્રો, તમે મરડેશ્વર મંદિરે આવો તો એ સાઈડથી થોડાક આગળ આવશો એટલે આ સાઈડ તમને બોર્ડ મારેલું દેખાશે, ત્યાંથી અંદર આવવાનું, બાઇક આવે નહીં તો અહીં આ સાઈડ આવો તો આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ મંદિર કઈ રીતે મળ્યું ખબર નહીં, કઈ રીતે શિવલિંગ પણ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. તો મિત્રો, આ મંદિરની આપણે વાત કરીએ, મંદિર હમણાં બન્યું કે ના બન્યું આપણે જોયું નથી, પરંતુ આ જે મરડેશ્વરનું મુખ્ય મંદિર છે ત્યાંથી 1-2 કિલોમીટર દૂર જ છે. તો આપણે પહેલી વાર આવીએ છીએ અને તમને આ માહિતી ખબર ના હોય તો વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા તમે આવશો તો આ રીતે કિચડ જવા મળે છે, એટલે બાઇક જવાની નથી, એટલે અમે પણ ચાલતા ચાલતા જઈએ છીએ.
ના ના, સાચી વાત છે.
તો તમે આવો તો ચાલતા ચાલતા આવજો, બરાબર છે?
હા,
કારણ કે બાઇક ફોર વ્હીલ બી ના પે ને બાઇક બી નહીં પે, એટલે અમે બી એ જઈએ છીએ અને લપસી જવાનો બહુ સંભવ વધારે છે શક્યતા.
ફોર વ્હીલ તો પહે જ નહીં ભાઈ.
હવે આ રીતે આપણે જવાનું છે. હવે આવ્યા છે એટલે જવું તો પડશે જ. બાઇક આપણે મૂકી દીધી છે, તમે પણ આવો ને તો આવું જ તમારી બી આવી જ હાલત થશે. ચાલતા ચાલતા જઈ આવવાનું, વધારે દૂર નથી. તો આપણે જઈશું હવે. રસ્તો બહુ ખરાબ છે. તો અમારો મિત્ર જાય છે આગળ આગળ, મને રસ્તો બતાવતો બતાવતો. કિચડ વરસાદના કારણે બહુ બધી થઈ ગઈ છે, એટલે અમે પણ અહીં બાઇક મૂકી દીધી છે અને અમે જઈએ છીએ હવે મંદિર તરફ. વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી, તો તમને દર્શન કરાવીએ. આપણે ફાઇનલી પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો અહીંયા કે આ સાઈડ છે, આવી રીતે બનાવેલું છે મંદિર. તો આપણે જઈશું નજીક જઈને તમને દર્શન કરાવીશું.
મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને હવે જઈએ છીએ ઘર બાજુ. તો વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.